નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જેટલો પણ મિત્રો તમને જે લાલ કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ અને આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું નવસારીના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે, નર્મદાના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે. જેટલો પણ મિત્રો તમને જે લાલ કલર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તારો દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. આ છે મિત્રો આજે છવ્વીસ તારીખની પણ તમને અપડેટ છે તે આપી રહ્યા છે. સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, ભરૂચ છે અને સુરત. જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તારો દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો જોશો તો જેટલો પણ મિત્રો તમને જે પીળો કલર જે દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ખેડા છે, આણંદ છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે. ત્યાર પછી મિત્રો ગીર સોમનાથના કેટલાક વિસ્તારો છે. જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો જેટલો તમને મિત્રો લીલો વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભારે અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટવાળો જે વિસ્તાર છે તે મિત્રો જે કયા વિસ્તારો છે ફરીથી તમને જણાવી દઈશું કે દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યંત ભારે વરસાદ પડશે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી આ વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આપણે જે મિત્રો સત્યાવીસ તારીખે વરસાદની વરસાદ આપણને છે તે કેવો જોવા મળવાનો છે. આ છે મિત્રો છવ્વીસ તારીખની અપડેટ, સાથે સાથે મિત્રો તમને સત્યાવીસ તારીખની પણ અપડેટ તમને આજના વિડીયોની અંદર જ આપી દેવાના છીએ. પછી મિત્રો આપણે સત્યાવીસ તારીખની વાત સત્યાવીસ તારીખની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ તો કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ છે તે પડવાનું પડવાનું છે. આજે તે મિત્રો સત્યાવીસ તારીખની અંદર વાત સત્યાવીસ તારીખની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ, યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ છે તે હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. સત્તાવીસ તારીખની અપડેટની અંદર વાત કરીએ તો મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેટલો પણ મિત્રો તમને જે લાલ કલર જેટલો પણ દેખાય છે, એટલે કે મિત્રો રેડ કલર જેટલો પણ દેખાય છે એ વિસ્તારોની અંદર હવે રેડ એલર્ટ, અત્યંત ભારે વરસાદ છે તે હવે પડવાનો છે. ને કયા વિસ્તારોની અંદર મિત્રો આજે છે છૂટા સ્તરે છૂટો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડવાનો છે. કયા કયા વિસ્તારો છે તે પણ આપણે જાણી લઈશું. દાહોદના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, પંચમહાલ, જેટલો પણ મિત્રો તમને જે નારંગી લીધેનો વિસ્તાર દેખાય છે તે બધા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. અને કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છે તે અતિભારે વરસાદ છે તે પડવાનો છે. જેટલો પણ મિત્રો તમને જે પીળો કલર દેખાય છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, ત્યાર પછી મિત્રો અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જેટલો પણ મિત્રો તમને જે પીળો કલર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. અને રેડ એલર્ટ છે તે આ વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો જે સાબરકાંઠાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો રેડ એલર્ટ, ત્યાર પછી મિત્રો જે અરવલ્લીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો રેડ એલર્ટ અને મહીસાગર આ વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર આ વિસ્તારોને રેડ એલર્ટની અંદર છે તે હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ છે મિત્રો હવામાન વિભાગની છે તે આગાહી મુજબ તમને વાત છે તે જણાવી. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું, રજા આપશો. વંદે માતરમ.